નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને શિયાળાની સુંદર સવાર છે અને તમે જોઈ શકો છો આપણે છીએ ખેતરની સફર પર અને પાછળ કેટલું ધુમ્મસ છે. તો આજે ચાલો હું તમને એક સફર કરાવું.
મિત્રો, આ મરચાં છે, આ બાર છે. અહીંયા આપણું નેટ હાઉસ છે. આ મરચીનો પાક છે અને એ પણ ઓર્ગેનિક છે. આ તમામ શાકભાજી તમે જોઈ શકો છો, તમામ શાકભાજી ઓર્ગેનિક છે. હવે મિત્રો, આપણે નેટ હાઉસની અંદર જઈ રહ્યા છીએ. અહીં પણ તમે જોઈ શકો છો શાકભાજી છે. આ નેટ હાઉસની અંદર ટમેટા છે. જો મિત્રો, આ એ જ મરચાંના છોડ છે જે બહાર આપણે નેટ હાઉસની બહાર જોઈએ. જો આનો ગ્રોથ, આના પાન આ બિલકુલ નિરોગી છે. આ જે બહારના ભાગમાં જે મરચીના છોડ છે અને આ નેટ હાઉસની અંદરના છે એમ, તો આ ફરક તમે જોઈ શકો છો નેટ હાઉસની અંદર અને બહારનું શાકભાજીનો. જો આને પુષ્કળ ફૂલ છે અને એ પણ બિલકુલ નિરોગી. નેટ હાઉસની અંદર વાવેલું શાકભાજી છે, ટમેટાં છે, લસણ છે, મરચી છે, રીંગણ છે અને એ પણ બધું જ શાકભાજી, તમામ શાકભાજી ઓર્ગેનિક છે. તો મિત્રો, તમે ખેતરની સફર પર તમે જોયું કે નેટ હાઉસની અંદરનું શાકભાજી અને બહારના શાકભાજી, કોઈ પણ પાકમાં હેલ્થમાં ખૂબ જ ફરક પડે છે અને અંદરના જે શાકભાજી કે કોઈ પણ છોડ હોય છે એની હેલ્થ ખૂબ જ સારી હોય છે અને બહારના છોડ એની સામે થોડાક નબળા દેખાય છે. તો આ નેટ હાઉસના ફાયદા છે. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. આજે આપણે ખેતરની સફર પર તમે જોયું નેટ હાઉસ વિશે. આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને વધારે માહિતી માટે તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો. આવજો.